શ્રી ગણેશાય સૌને મારા જય શ્રી કૃષ્ણ જય અંબે તો મિત્રો પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે તો મિત્રો આજના વિડીયોમાં આપણે શ્રાવણ માસના શુક્રવારમાં આવતું માતા જીવંતિકાનું વ્રત કથા મહિમા અને વિધિ સાંભળીશું આ વ્રતનો પ્રારંભ શ્રાવણ માસના પહેલા શુક્રવારથી થાય છે કદાચ જો પહેલો શુક્રવાર ના થાય તો બીજો ત્રીજો કે શ્રાવણનો કોઈ પણ શુક્રવાર કરી શકાય વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાઈ ધોઈને માની છબી આગળ પાંચ દીવો પ્રગટાવો ત્યાર પછી અબીલ ગુલાલ પુષ્પોથી પૂજા કરવી મા કરી તેમની કથા સાંભળવી કે વાંચવી આ વ્રત કરનાર સ્ત્રી એ દિવસે પીળા વસ્ત્રો પીરા અલંકારો કે પીળા રંગની ચીજ વસ્તુઓનો ત્યાગ કરવો બને ત્યાં સુધી લાલ રંગના વસ્ત્રો પહેરવા વળી પીરા રંગના માંડવા નીચે સૂવું નહીં કે ચોખાનું પાણી પણ ઓળંગવું નહીં કથા સાંભળ્યા પછી માની પાંચ દિવે દીવાથી આરતી કરવી ત્યારબાદ ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વેચવો પોતાના બાળકના રક્ષણ માટે માતાજીને પ્રાર્થના કરવી એકતાનું કરવું એ દિવસે જુઠ્ઠું ન બોલવું કોઈની નિંદા ન કરવી આખો દિવસ માનું રતન કર્યા કરવું મા જીવંતિકાનું વ્રત કરવાથી માતાની અમી નજર બાળકો પર રહે છે અને તેમનું આયુષ્ય લાંબુ બક્ષે છે હવે સાંભળીશું કથા પ્રાચીન કાળની વાત છે સુશીલ કુમાર નામે એક રાજા હતો તેને સુલક્ષના નામે એક પત્ની હતી રાજા રાની બંને ધર્મપરાયણ હતા છતાં પ્રભુએ તેમને સંતાન સુખ આપ્યું ન હતું આથી તેઓ મનમાં ને મનમાં મૂંઝાતા હતા એક દિવસ રાણીના મનમાં એક વિચાર આવ્યો અને તેને દાયનને લાલચ આપી તરતનું જન્મેલું બાળક લઈ આવવા કહ્યું લક્ષ્મીની લાલચે દાયન એક બ્રાહ્મણના ઘરમાંથી તરતનું જન્મેલું બાળક ઉઠાવી લાવ્યું અને રાનીને સોંપ્યું પછી નગરમાં જાહેરાત કરી દીધી કે રાનીને પુત્ર અવતર્યો છે આ સમાચારથી આખું નગર ઉલ્લાસ લાગ્યું જ્યારે આ બાજુ થતા પુત્ર વિયોગથી રડવા લાગી ત્યાર પછી તેને પતિની આજ્ઞા લઈ જીવંતિકા વ્રત કરવા માંડ્યું આ વ્રતથી પ્રસન્ન થઈ માં જીવંતિકાએ બ્રાહ્મણીના બાળક રાજકુમારનું રક્ષણ કરવા માંડ્યું સમય જતા બાળક મોટો થયો રાજા અને પેલો બ્રાહ્મણ મરણ પામ્યા ત્યારબાદ યોગ્ય સમયે રાજકુમાર ગાદીએ બેઠો અને વ્યવસ્થિત રીતે રાજ્ય કરવા માંડ્યો થોડા સમય પછી તે બાપનું શ્રાદ્ધ કરવા ગયાજી તરફ નીકળી પડ્યો રસ્તામાં તે એક વાનિયાને ત્યાં રાત રોકાયો એ દિવસે વાનિયાને ત્યાં બાળક જન્મે છ દિવસ થયા હતા ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે માં જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા ત્યાં બારના પાસે ઊભા હતા એ વખતે વિધાતા લેખ લખવા આવી પહોંચ્યા માતાજીએ તેમને રોકીને આવવાનું કારણ પૂછ્યું તેના જવાબમાં વિધાતાએ કહ્યું કે હું આ બાળકનો લેખ લખવા આવી છું જે કાલે તો ગુજરી જશે આ સાંભળી માતાજીએ કહ્યું જ્યાં મારા પગ પડે ત્યાં અમંગળ કદાપી થઈ શકે નહીં માટે તારે બાળકનું દીર્ઘાયુષ્ય લખવું પડશે વિધાતાએ માની આજ્ઞા માનવી પડી બીજા દિવસે વાનિયાએ પોતાના બાળકને જીવતો દેખ્યો આ પહેલા તેને ત્યાં જન્મેલા બાળકો સાતમો દિવસ દેખતા ન હતા આથી આ બાળકને જીવતો જોઈ તેને રાજકુમારનો પ્રતાપ છે એમ માન્યું રાજકુમાર એ વાનિયાના ઘરેથી જવા નીકળ્યો ત્યારે તેને ફરીથી પોતાના ઘરે આવવા માટે આગ્રહ કર્યો રાજકુમારે તેની વાત માન્ય રાખી અને ત્યાંથી તે ગયાજી પહોંચ્યો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા આ જોઈ રાજકુમાર અચરજ પામ્યો અને પિંડ એ હાથમાં મૂકી દીધું ત્યાર પછી તે ઘણા વખતે પાછા ફરતા ફરી પાછો પહેલાં વાનિયાને ત્યાં આવી પહોંચ્યો એ દિવસે વાન્યાને ત્યાં ફરી બાળકનો જન્મ થઈ છ દિવસ થયા હતા રાત્રે ફરી પાછા વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવી પહોંચ્યા તેમને મા જીવંતિકાએ ફરી રોક્યા અને એ બાળકનું દીર્ધાયુષ્ય લખવા કહ્યું વિધાતાએ તેમના કહ્યા પ્રમાણે કર્યું લેખ લખીને આવ્યા પછી વિધાતાએ માને પૂછ્યું માં તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો મા જવાબ આપે તે પહેલાં રાજકુમારની આંખ ખુલી ગઈ તે ધ્યાનથી માના શબ્દો સાંભળવા લાગ્યું માતાજીએ કહ્યું કે આ બાળકની માતા મારું વ્રત કરે છે અને શુક્રવારના દિવસે પીરા વસ્ત્રો પહેરતી નથી પીરા માંડવા નીચે જતી નથી તથા ચોખાનું પાણી ઓળંગતી નથી આથી મારે તેનું રક્ષણ કરવું પડે છે રાજકુમાર આ સાંભળી વિચારમાં પડી ગયો અને પોતાની મા વિશે તપાસ કરવાનો નિશ્ચય કરી લીધો બીજે દિવસે વાનિયાની રજા લઈ રાજકુમાર પોતાના રાજ્યમાં આવી ગયો અને મહેલમાં જઈ રાનીને પૂછી બેઠો મા તું કયું વ્રત કરે છે માએ કહ્યું હું તો કોઈ વ્રત નથી કરતી આથી રાજકુમારને ખાતરી થઈ ગઈ કે આ મારી સખીમાં નથી આથી તેને પોતાની માને શોધી કાઢવા માટે શ્રાવણ માસના પહેલાં શુક્રવારે નગરજનોને જમન આપ્યું દરેક સ્ત્રીને પીળા વસ્ત્રો પહેરીને આવવા આજ્ઞા કરી બધા જમવા આવ્યા ત્યારે રાજકુમારે સેવકોને પૂછ્યું કે હજુ કોઈ જમવામાં બાકી રહી જાય છે ત્યારે એક સેવકે કહ્યું કે એક બ્રાહ્મણને પીળા વસ્ત્રો પહેરી જમવા આવી શકે તેમ નથી તેને આજે પીળા વસ્ત્રો નહીં પહેરવાનું વ્રત લીધું છે આ સાંભળી રાજકુમાર ખુશ થઈ ઉઠ્યો તેને તરત બીજા રંગના વસ્ત્રો મોકલાવ્યા તે પહેરીને બ્રાહ્મણી આવી રાજકુમાર અને બ્રાહ્મણી સામસામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર નીકળી રાજકુમારના મોમાં પડી આ દ્રશ્ય જોઈ બધા એકી અવાજે બોલી ઉઠ્યા આ જ રાજકુમારની માતા છે ત્યાર પછી રાજકુમારે રાનીને પૂછ્યું તેના જવાબમાં રાનીએ રડતા રડતા સઘળી વાત જણાવી દીધી રાજકુમાર પેલી બ્રાહ્મણીને મા કઈ ભેટી પડ્યો અને તેને પોતાની સાથે જ મહેલમાં રાખી ત્યારબાદ ઘણા વર્ષો સુધી રાજકુમારે ખાધું પીધું ને રાજ કર્યું જય જીવંતિકામાં તમે જેવા બ્રાહ્મણીને ફર્યા એવા સૌ કોઈને ફરજો તમારી કથા વાંચનાર સાંભળનાર સૌ કોઈને ફરજો બોલો જીવંતિકા માતાની જે તો મિત્રો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર જરૂર કરજો સૌને મારા જય શ્રી કૃષ્ણ